માતાજીમાં આસ્થા ધરાવતા વિજય રૂપાણી પોતાની કુળદેવી માતાજીની બે માનતા અધૂરી રહી ગઈ. શું હતી તેમની માનતા અને છેલ્લી ઈચ્છા, હવે કોણ કરશે પૂરી? મિત્રો, અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં 274 જેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, જેમાંથી એક મૃતક પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી હતા. ગણતરીની સેકન્ડોમાં જ વિમાન ક્રેશ થતાં રૂપાણીનું આકસ્મિક નિધન થયું હતું. તેમની મૃત્યુ પહેલાં બે ઈચ્છાઓ હતી, જે હવે અધૂરી રહી ગઈ છે. વિજય રૂપાણી પોતાના પૈતૃક ગામ ચાણકામાં આવેલ અંબા માતા પર ખૂબ જ શ્રદ્ધા ધરાવતા હતા. મિત્રો, કુળદેવી અંબા માતા અને સુરાપુરા દાદાના દર્શન માટે તેઓ દર વર્ષે આવતા હતા. તેમણે માતા અંબાના દર્શને સ્વખર્ચે 50 લાખ જેટલી કિંમતનો ખર્ચ કરી મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે જીવનમાં પ્રથમ વખત 11 કલાક સુધી યજ્ઞમાં બેઠા હતા. 2 દિવસ ચાલનારી પ્રાણ પ્રતિષ્ઠામાં વિજય રૂપાણી પરિવાર સાથે હાજર રહ્યા હતા અને મનોકામના પૂર્ણ કરી હતી. પરંતુ બીજી ઈચ્છા પૂરી કરતા પહેલાં તેઓએ દુનિયાને અલવિદા કહી દીધું હતું. પ્રાપ્ત માહિતી અનુસાર તેમણે મંદિર સુધી પહોંચવા ભક્તો માટે લિફ્ટ બનાવડાવી હતી. મંદિર સુધી જવા 80 પગથિયાં ચડવા પડે છે, જેથી અશક્ત વૃદ્ધ વ્યક્તિઓને તકલીફ ન પડે. સ્થાનિકોનું કહેવું છે કે વિજય રૂપાણી સાથેના અમારા સંબંધો બાળપણથી હતા. અહીં આવવું હોય એટલે ફોન કરીને કહી દેતા કે હું આવું છું, એટલે આખું ગામ તૈયાર રહેતું. બીમાર કમજોર વ્યક્તિઓની મદદ માટે તેઓ હંમેશા આગળ રહેતા. ગ્રામજનોનું કહેવું છે કે રૂપાણીભાઈએ જે કર્યું છે તે કદી ભૂલી શકાશે નહીં. તેઓ સમાજ સેવા માટે હંમેશા આગળ રહેતા. પશુ પક્ષીઓ માટે ચબૂતરો, ગૌશાળા બંધાવી અથવા તેને લઈ કાર્યો પૂર્ણ કર્યા. સમસ્યાઓનું નિરાકરણ જાતે જ લાવતા હતા. એક મંદિરના વિકાસ માટે તેઓ મુખ્યમંત્રી હતા ત્યારે યાત્રાધામ વિકાસ બોર્ડના માધ્યમ દ્વારા રૂપિયા 4 કરોડથી વધુ ગ્રાન્ટ ફાળવી મંદિરનો વિકાસ કર્યો હતો. મંદિરની નજીક સંતો માટે રહેવાની વ્યવસ્થા તૈયાર કરવામાં આવી છે, જ્યાં રહેણાંક રૂમ, આરામદાયક રૂમ અને બાથરૂમ તથા પ્રાર્થના સભાઓ અહીં સ્થાપિત કરવામાં આવી છે. યાત્રાળુઓ અને સંતો માટે એક વૈભવી રેસ્ટોરન્ટની વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં દરરોજ ભોજન પીરસવાનું આયોજન છે. મંદિરની નજીક જમીનમાં એક ગૌશાળા બનાવવામાં આવી છે, જ્યાં હાલમાં હજારો ગાયો અને પાંજરા જેવી વ્યવસ્થા છે. યાત્રાધામની મુલાકાત લેતા અન્ય સંતો અને મહંતો માટે અલગ પવિત્ર રહેણાંક બનાવવામાં આવ્યું છે, જેમાં પંખા, પાણી, શૌચાલય સહિતની તમામ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે. અંતિમ સંસ્કારમાં મુખ્યમંત્રી, મિત્ર મંડળના સભ્યો, વરિષ્ઠ અધિકારીઓ, રાજકીય નેતાઓ અને અન્ય મહાનુભાવો હાજર રહે તેવી સંભાવના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ અંજલિબેન રૂપાણી અને પરિવારને મળીને સાંત્વના પાઠવી ચૂક્યા છે. વિજય રૂપાણી પૂર્વ મુખ્યમંત્રી હોય ત્યારે પૂરા પ્રોટોકોલ સાથે રાજકોટમાં અંતિમ યાત્રા યોજવામાં આવશે. રાજકોટમાં પ્રકાશ સોસાયટીમાં આવેલા તેમના ઘરની અંતિમ યાત્રા પ્રસ્થાન કરશે નહીં, જ્યાં તેઓ મોટા થયા તે દીવાનપરા ખાતે પણ અંતિમ યાત્રા પહોંચશે. આ વ્યવસાય માટે વિવિધ ટીમો બનાવવા સહિત તૈયારીઓ શરૂ કરાઈ છે.